આ કચ્છ ની ધીંગી ધરતી ની માથે કાળ સપાઈ ગયો છે પરુષે છોડી પ્રેમદાન કા તો જનેતા છોડી દીધા પોતાના કોઈ માણસને ખાવા ખોરી ધાર નો મળે પીવા પાણી નો મળે અને કદાચ રાતે કોઈ ઝાડની માથે એક પાંદનું કૂપળું ફૂટ્યું હોય ને સાહેબ તો દિવસે માણલ નજરમાં આવી જાય તો ઝાડ ઉપર ચડીને લીલું પાન તોડીને ખાઈ જાય ગાયો મકોડા ફરકે આવો મેલકાળ કચની ધીગી ધરતીની માથે છે ભાઈ કફરા કાળની માલબા કચ્છની ધરતીની માલબાથી કોઈ માલ ઢોર વાળા કોઈ બાળ બજા વાળા પોત પોતાના મકાન ને ખુલ્લા મેકીને નીકળી ગયા છે બે ચાર ઘરના દેવી પૂજક નું પોતાની દેવીની રજા લેવા માટે બેઠા છે આપણે જે ભજન કરીએ દેવી પૂજક ભજન કરે એમાં લાગાડા નો ફેર હોય છે આપણું ભજન અને દેવી પૂજક નું ભજન છે એમાં લાગ કાઢાનો ફેર છે બે ચાર ઘર નું જે કઈ કબીલો પરિવાર હતો રાતે ભેગા થઈ અને સૌથી મોટો જે નામ જેનું દીપમલ છે દીપમલ ને એટલું કીધું આપા આપા કચ્છની ધરતી હવે આપણને બધાને ખાવા ધોળે છે કઈ નથી ખાવા ખોરી નથી પીવા પાણી નથી એ આપણે મોટા તો કદાચ એકાદો ગ્લાસ પાણી મળે આખો દિવસ કાઢી નાખીએ દીપલે પોતાની માતા વિહળી અને એક માલિપા માતા મેલડી બેઠેલી માતા વિહળી રજા લીધી એટલે વિહળીએ કીધું આ ના થડાને મેકીને માતા નહીં હાલ માતા વીખડી ને કીધું ગાય એવી તને ગમે નહીં ગમે તું એમ કેસ કે આ જગ્યા ને મેકીને હું નહીં આ જગ્યા તને મુબારક પણ મારી તને આઈ મે કે જવાની તો હવે 1.5000 આપી હતી માતા બીહળી આપી દીધી હો છે પછી બાજુમાં પોતાની બાપની માતા જેના પરોહે જે અત્યારે આ સમાજ જીવી રહ્યો છે માતા મેલડીના કંડિયાને ખોલ્યો એ દેવીને કરવા અગરબતી નથી આવો કફરો કાળ સમય દેવીનો કંડિયો ખોલ્યો અને દેવી પૂજક સમાજ ની જે માલુ ભાથું ભીડે ને સાહેબ માનો ચંદ્રમા ની બસકો બાંધે એ ક્યારે ખોલે જ્યારે દેવીને ને જમાડવાની હોય ત્યારે ખોલે ત્યાં સુધી ખોલે નહીં પણ એનો સમય હતો ને સાહેબ અત્યારે આ બધા બેઠા એને કહી દઉં એમાં હું ભેગો આવી ગયો અમારો આખો સ્ટાફ આવી ગયો કોઈને નાચવાનો શોખ નથી સાહેબ માળાને માળાનો સમય નથી આવતો

એવી અત્યારે અમારી વેળા છે તને વધાવવા માટે મારી પાસે કઈ નથી

અને માતા મેલડીનો કંડિયો તારી માથે મેકી દે આન મારી દેવીને લઈને નીકળી જાવ પોતાની ભાઈ નામ જેનું તખુબાઈ છે ને તખુભાઈ ને માથે કંડિયો મેકી માતા વીહડી ને ત્રણ તાજેમ કરીને ત્રણ ચાર ઘર નો જે દંગળો પરિવાર હતો ને કચ્છની ઝરતી ને મેંકી ને હાલી નીકળ્યું ગાય ના માથે જે કંડિયો હોય ને દીતમલ્યો પોતાની સાચી માથે રાખીને ને હોય શું કામ મારી દેવી ની હેઠી નો મેં કઈ જો કદાચ મારી દેવી વિહામો લઈ લે ને એ હું નિધણીઓ બની જાવ નિંધણીઓ બની જાવ ધણી વગરનો બની જાવ દેવી ને ધરતી ઉપર મેં કઈ નહીં બોલો સાહેબ આ કળિયુગ આ ભજન કોણ કરીએ રાતે હું એટલે સાચી ઉપર કંડિયો રાખે દી ઉગે અને બેઠો થાય એટલે ખોળામાં કંડિયો મેં જે કઈ ખાવું પીવું હોય ખાઈ પી અને પાછા માથે કલ્યો મેકીને હાલી નહીં પણ હાલતા હાલતા ક્યાં જાય ક્યાં જાય આ ઝાલાવાડી ધરતી અને આ ગોરિયા ગામના ટીંબાની માથે ગામના પાધરમાં પડાવ નાખ્યો સાહેબ આ જે જગ્યા રહી પડાવ નાખ્યો પણ ઓલા દીતમલિયા ખંભે લાકડી હતી લાકડી ખોડીને લાકડી અરે ગંડીઓ બાઈ જો છે એઠો નો તો મે કયો આ લાકડી અરે ગંડીઓ એક દી બે દી ત્રણ દી 15 દી મહિનો 12 મહિના 100 મહિના વરક દીવના વાણા વાયા આ ધરતી

પણ હું કાયમ કહું છું કોઈ નો કરે એવું મેલડી કરે કોઈ નો આપે એવું મેલડી આપે છે માતા મેલડી ના ગોરીયાવડ નો ટીમો ના જાડવા અને આ વસ્તી કઈક રૂડી લાગી છે માતા મેલડી રમત માંડી દિતમન અને પોતાના બે ત્રણ ભાઈઓ બગડાની માર્બાથી લાખ બાવળ કાપી દાતળ કાપી અને ગામની માર્બા દાંતણ નાખવા જાય આ બાજુ તખુબાઈ માં ભગવતી મેલડીના કંડિયા સામે જોઈને કે છે કે દેવી હમણાં મારો ધણી આવશે મારી તારી માટે ખાવાનું લાવશે પણ ગામ ની માલપા આખો ખોભાયા ની માલપા લોટ ને રોટલા પેલા તો આવીને દેવી ના કંડિયા પાસે ઢગલો કર્યો એક પગ મળ્યો એમ કે દેવી પેલા મારા બાપ ની દેવી તું જમી લે ને પછી અમે તારી વસ્તી જમી

દીતવલીએ પોતાની બાઈ બે ફડાકા માર્યા ઘરે રે મારી જીવાય હતી મારું હથિયાર હતું આ સિવાય તો કઈ નતું આની છે વગર હું દાતણ ક્યાં થી કાપી અને ગામમાં દાતણ નઈ નાખું તો વસ્તી મને રોટલું નઈ આપે કોઈ બે ધોલું મારી ને સાહેબ એ દેવી ભુજક ની ગરીબડી બાઈ માતા દેવી મેલડી ના કંડિયા સામે જઈને બેહી ગયો દેવી ગામમાં ખોડું નથી સીમમાં ખેતર નથી પરદેશ નહીં હગા નહીં વાલા નહીં કાકા નહીં કુટુંબ નહીં મામા નહીં મોહાલ મારી રાતની તારા ભરો હું જીવતી છે દેવી નાના નાના પહોળા હોય જેની માં કદાચ બાર ગામ વહી જાય ને ગામતરું કરી જાય ને એના પહોળા નો કોઈ તોલ મારે દેવી મારા માટે તો માય માહિતી બાપ આજ મારી દેવી ગામતરું વહી ગઈ બાપ નાના ઝુંપડા ની મારી પાસે એક બકડીયા માં લઈ વાળ ફૂલા મેંકી અને ખોબો ખોબો ધોળી માથે નાખી અને તખુબાઈ ધોળીયો કોટ કરવા બેઠ વિદય એક રાત બીજો દી બીજી રાત ત્રીજો દી ત્રીજી રાત ચોથો દી બપોર સડ્યો હાડા તણી થઈ ગયા એટલે તખુબાઈ માતાને એક કવેણ કીધું મહર બોલ્યા દેવી તારી કરતા તો જો કદાચ મે કૂતરી પાળી હોત ને તોય મારા ઝૂંપડાનું ધ્યાન રાખે આ દેવી પૂજક કહીએ કે હું તમે ન કહીએ કે સાહેબ માતાને

માતા એ પાછી આપી પણ મેઘલી અંધારી રાજ મળી દીત મળ્યો હું તો તેના સપનાની ની મારી મેલડી કઈ દીત માલ તારી બાઈ મને પુત્રી તોલે ગણી ને હે હવે દુનિયામાં વસ્તી ને જવું હોય ને જવા ધરતી ને મેકીને દેવી હું અહીંથી ડગલું કઈ એ દેવી તો તન રાખવી ક્યાં મારી

દુનિયા ની મારી પાંચ ના જાત નીચે હું મેલડી બે હું પણ જગત ની મારી પાસે હું મારી તખુ વ્યવહાર ની મેલડી બની જાય આ ટીબે

આજે તું ભૂલે છું મેલડી છું તો દુનિયા ની માલિકા એક થી આ ટીમે મારા કંઠેર ના એ જાડવે જો કદાચ માણા મેળો નો ભરી દઉં ને તો જગતની માલિપા મને મેલડી ને I'm <laughs> I'm <laughs> ਰਿਆ ਵਰਨੀ ਕਾਲੀ ਨਾਗਣੀ છોડી ની હોવળ

અને પોલીસ વાળા કદાચ દોરી ઉભો રાખે જજ ની પેન હાલે પણ જો જજ ની જીભ ઊંચી થવા દઉં તો તરી મેલ મહારાજ મારી કંથેર મેલડી માંથી પૂરણ વિશ્વાસ પૂરણ ભરો હોશે છે એનો સેલો ને પેલો સુવાસ મેલડી છે અને એમાં એમના જીજી જે અમારે જલમસંગ બાબુ એને મને કીધું તું કે દેવ મન તારીખ દેવાય ને ત્યારે કીધું તું કે આ વિચાર મારા દીકરાને આવ્યો છે મેં કીધું બાપુ એ તો વિચાર સારો કહેવાય ને હે મલકના દીકરા મજીરાપાલની પાક ની જાય કરતાં તમારો દીકરો મેલડીની ની મહેફિલ જાય છે હારું જ કહેવાય છે હા અને તે દી એને કીધું કે સાહેબ ઈ મેલડીએ એ મારા જે કામ કર્યા છે ને જાલમસિંહ બાપુ એ મારા જે મેલડી કામ કર્યા છે ને હું એનો જિંદગીભરનો ઋણી છું એનું ઋણ ચૂકવી એકું એમ નથી સાહેબ હા એની માથે કેસ લાગી ગયો કો સાહેબ નો ખબર હોય તમને કહી દઉં પણ મુદે તે નેતા જાતા મુદે તો મારી મેલડી જાતી હતી સાહેબ આ મારી કંથેર મેલડી જાતી હતી એ મુદત ભરવા નતા જાતા એ એને કીધું કે મારા ઝાલમજી સાચી માથે હાથ મેકીને સુઈ જા જો તારા ગોરિયા વડના ટીમે હું મેલડી બેઠી હોય અને ખાખી વર્ધીને જો તારા ડેલી ફુદી આવવા દઉં તો હું મેરડી